Savarkundlaના ધારાસભ્યની વિકાસ યાત્રા ઋણાનુબંધ ભાગ 3 નું વિમોચન કરવામાં આવ્યું. Savarkundla liliya વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય મહેશ કસવાળાના 2 વર્ષના કાર્યકાળની વિકાસ યાત્રા દર્શાવતા ઋણાનુબંધ ભાગ 3 પુસ્તકનું લોકાર્પણ નેસડી ખોડલધામના સંત લવજી બાપુ અને સાંસદ ભરત સુતરિયાની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવેલું હતું. amreli જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ અને પાર્ટીના વરિષ્ઠ નેતા કેશુભાઈ વાઘેલાના હસ્તે પુસ્તકનું વિમોચન હાથ ધરવામાં આવ્યું. આ પુસ્તકમાં છેલ્લા 2 વર્ષમાં વિધાનસભા ક્ષેત્રમાં થયેલા વિકાસ કાર્યોનું વિસ્તૃત વર્ણન કરવામાં આવેલું છે, જેમાં રસ્તાઓનું નવીનીકરણ, પાણી પુરવઠાની સુવિધામાં વધારો, શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે કરવામાં આવેલા પ્રયાસો તેમજ ગ્રામીણ વિકાસ અને રોજગારીની તકોના સર્જન જેવા વિવિધ ક્ષેત્રોમાં થયેલા કામોની માહિતી સમાવિષ્ટ કરવામાં આવેલી છે. સાંસદ ભરત સુતરિયાએ પુસ્તકને અનુકરણીય અને સરાહનીય ગણાવેલું છે. તેઓએ પણ આ પુસ્તકથી પ્રેરણા લઈ આવનારા દિવસોમાં વિકાસનું સરવૈયું રજૂ કરશે. લવજી બાપુએ ધારાસભ્ય કસવાળાને આશીર્વાદ પાઠવેલા છે અને ભવિષ્યમાં વધુ વિકાસ કાર્યો માટે શક્તિ મળે તેવી શુભેચ્છા વ્યક્ત કરેલી છે.
મને એમ થયું કે તમામ ધારાસભ્યને આ કરવું જોઈએ, કેમ કે આપણે કરેલું બધાને કહેવું છે. બીજું એક મહેશભાઈ વાત કરું તમારી વચ્ચે, હજી મેં વાત નથી કરી. અમે ઘણીવાર જિલ્લા પંચાયતમાં બેઠા હોય એટલે અધિકારીને પૂછવી, એટલે કે મહેશભાઈનો એટલો ફોન આવે, કોણ કોન્ટ્રાક્ટર છે એ મહેશભાઈને જ ખબર, ખાલી એટલો ફોન આવે કે કામ સારું લેજો નકર બીજી વાર કામ કરવું તો આવું કે કામ તમે સારું લેજો નકર બીજી વાર તમારે કામ કરવું તો. મારા વિસ્તારમાં કામ જ્યાં શરૂ થાય હું આવું કે ન આવું, ગમે તેથી કામ થાય પછી હું તપાસ કરવા આવીશ, આવું અમને અધિકારી તમારા પ્રત્યે અમને કહે છે. એટલે કામ પણ કુંડલાની અંદર સારા થાય છે. એક વાત તમે વારા ઘડીએ કહેતા હતા કે હું અહીં કઈ લેવા નથી આવ્યો, દેવા આવ્યો છું, એનું આ તમને જીવતું જાગતું ઉદાહરણ મળી ગયું કે તમે હકીકત દેવા આવ્યા છો. કેટલા 1500 કરોડ.
કાર્યક્રમનું પુસ્તકનું વિમોચન થયું, વાત કરો ને.
એક જનપ્રતિનિધિ તરીકે પ્રજા સાથેની જવાબદેહી એને પૂર્ણ કરવા માટેનો આ કાર્યક્રમ હતો. મેં સંગઠનના પદાધિકારી તરીકે, ધારાસભ્ય તરીકેના પહેલા વર્ષમાં અને ધારાસભ્ય તરીકેના બીજા વર્ષમાં ત્રણે ત્રણ વર્ષે ઋણાનુબંધ 1, ઋણાનુબંધ 2 અને ઋણાનુબંધ 3ના દ્વારા સેવા અને સક્રિયતા કરેલા કામ અને હું જે સક્રિય રહ્યો છું એના માટેનું સરવૈયું મેં પ્રજાને આપ્યું છે. અને એટલા માટેનો જ આ કાર્યક્રમ ધારાસભ્ય તરીકેના બીજા વર્ષનો આ કાર્યક્રમ હતો. ડિસેમ્બર સુધીનો એક વર્ષનો તમામ હિસાબ આ ઋણાનુબંધ 3 ભાગની અંદર પ્રજાને સમર્પિત કર્યો છે. અને હું એમ માનું છું કે પ્રજાના પ્રતિનિધિ તરીકે એ મારી જવાબદેહી છે અને એને મેં ક્યાંક પૂર્ણ કરવાનો પ્રયાસ કર્યો છે.